પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા આમેન ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે મળે અને ભરપટ્ટે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ હમણાં અને હંમેશા પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા આમેન ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે મળે અને ભરપટ્ટે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે મળે અને ભરપટ્ટે ચોર તો કેવળ ચોરી કરવા કતલ કરવા અને નાશ કરવા જ આવે છે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન